ડેડીયાપાડા તાલુકાના કરતળ ગામે ધારાસભ્ય ચૈતર વસાવાએ કાળી પટ્ટી બાંધી કાળો દિવસ મનાવ્યો. આમ આદમી પાર્ટી દ્વારા બોટાદના હડદડ ગામે ખેડૂતો પર થયેલા કથિત પોલીસ દમનના વિરોધમાં આજે રાજ્યભરમાં વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જ ક્રમમાં ડેડીયાપાડા તાલુકાના કરતળ ગામ ખાતે ધારાસભ્ય ચૈતર વસાવા અને આપના સ્થાનિક આગેવાનો દ્વારા કાળી પટ્ટી બાંધી કાળો દિવસ મનાવવામાં આવ્યો હતો. આ પ્રદર્શન દ્વારા ખેડૂતોના સમર્થનમાં વહીવટી તંત્રની તાનાશાહી નીતિઓનો વિરોધ કરવામાં આવ્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં ધારાસભ્ય ચૈતર વસાવા સહિત પક્ષના અસંખ્ય કાર્યકર્તાઓ અને સ્થાનિક આગેવાનો જોડાયા હતા. તેઓ કાળી પટ્ટી બાંધી રાજ્ય સરકારના ઇશારે ખેડૂતો પર લાઠીચાર્જ અને અત્યાચાર કરવામાં આવ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો. આગેવાનોએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે ખેડૂતોને કપાસના વેપારમાં થતા અન્યાયી કપાત, કડદા પ્રથા સામે અવાજ ઉઠાવવાનો તેમનો અધિકાર છે ને આ અધિકારને બળજબરીથી દબાવવાનો પ્રયાસોને સહન કરવામાં આવશે નહીં. આપ દ્વારા આ કાર્યક્રમ થકી ખેડૂત સમાજની પડખે ઊભો રહેવાનો સંદેશો આપવામાં આવ્યો હતો. આગેવાનોએ માંગ કરી છે કે બોટાદની ઘટના માટે જવાબદાર અધિકારીઓ અને સત્તાધારી પક્ષના લોકો સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. પક્ષ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે ખેડૂતોને ન્યાય ન મળે ત્યાં સુધી તેમનો આ વિરોધ ચાલુ રહેશે, જે આગામી સમયમાં આદિવાસી અને ખેડૂત બાહુલ વિસ્તારોમાં રાજકીય માહોલને વધુ ગરમાવી શકે છે.
બોટાદના માર્કેટ યાર્ડમાં ખેડૂત એટલે કે જગતનો તાત, જે આપણને અન્ન પૂરું પાડે છે, ત્યાં માર્કેટ યાર્ડના બે માંગને લઈને એ લોકો રજૂઆત કરવા માટે ગયા. એક બાજુ સરકારે જાહેરાત કરી કે સરકાર ટેકાના ભાવ સોળસો ને બાવીસ રૂપિયા કપાસ એક મણના કપાસના આપશે અને બારસો સાડી બારસો રૂપિયા વેપારીઓ આપીને જ્યારે લૂંટ કરતા હોય, એ જ પ્રકારે મગફળી, મકાઈ જેવી બાબતોની રજૂઆત કરવા માટે જ્યારે ખેડૂતો માર્કેટ યાર્ડમાં ભેગા થયા અને ચેરમેનને ખાલી બે માંગણી કરી, ત્યારે આ બે માંગણીનું નિવારણ લાવવાની જગ્યાએ, એનું સમાધાન કરવાની જગ્યાએ ખેડૂત આગેવાન રાજુ કરપડાને પણ ધરપકડ કરી લેવામાં આવી. અને એનાથી પણ વધારે દુઃખદ બાબત, ગતરોજ હળદળ ગામમાં, જે બોટાદથી ત્રણ કિલોમીટર હળદળ ગામ છે, તે હળદળ ગામમાં જ્યારે ખેડૂતો એક પંચાયત બોલાવી કે ભાઈ, આપણે હવે આગળ શું કરી શકાય, ખેડૂતને ન્યાય કઈ રીતના મળશે, સરકારને કઈ રીતના વાટાઘાટો કરીએ, આવી સામાન્ય બાબતમાં ખેડૂતોએ બધા ભેગા થયા ત્યારે એ હળદળ ગામને પોલીસ દ્વારા ભાજપ સરકારના ઇશારે પોલીસ દ્વારા આખું ગામ ઘેરી લીધું અને ઘેરી લીધા બાદ ખેડૂતો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો. ખેડૂતો જગતના તાતને મારવામાં આવ્યા. કેટલાક ખેડૂતો નાસભાગમાં ઘરોમાં ઘૂસી ગયા તો ઘરોના દરવાજા તોડી નાખવામાં આવ્યા અને ખેંચી ખેંચીને ત્યાં મા બહેનો હતી એમને પણ ડરાવવામાં આવીને ખેડૂતો સાથે જે અત્યાચાર થયો છે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આજના દિવસને કાળો દિવસ મનાવીએ છીએ. અંગ્રેજોના શાસનમાં પણ આટલી બધી તાનાશાહી નહોતી. ત્રીસ વર્ષના આ ભાજપના શાસનમાં જગતનો તાત એ માત્ર ન્યાય માગે છે, એને કોઈ એને કોઈ અંગત સ્વાર્થ નથી. આખી આખું વર્ષ ખેતીમાં મહેનત કરે છે, પરસેવો પાડે છે, મોંઘવારીને દિવસે ને દિવસે મોંઘવારી વધે છે, એના પાકનો ભાવ નથી મળતો, એ ન્યાય પણ આ ભાજપ સરકાર આપી નથી શકતી. ત્રીસ વર્ષની સરકાર, એના મંત્રીમંડળ, એમની સરકાર નિષ્ફળ ગઈ છે. ત્યારે કૃષિ મંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ અને જે ખેડૂતોને મારી મારીને પોલીસ દ્વારા ડિટેન કરીને ધરપકડ કરીને અઢીસો જેટલા ખેડૂતોને પૂરી દેવામાં આવ્યા છે, એમને આજે પાણી પણ નથી આપવામાં આવતું, જમવાનું પણ નથી આપવામાં આવતું. એ ખેડૂતોના સમર્થનમાં અને સરકારના ઇશારે પોલીસે કરેલા અત્યાચારના વિરોધમાં આજના દિવસને અમે કાળો દિવસ તરીકે મનાવીએ છીએ. અને સાથે સાથે આવનારા દિવસોમાં આ પ્રકારના ખેડૂતો સાથે અન્યાય થશે તો આખા ગુજરાતના જેટલી પણ એપીએમસી માર્કેટ યાર્ડો છે એમાં ખેડૂતોને સાથે રાખીને ખૂબ મોટા આંદોલનો પણ થશે અને બોટાદના ખેડૂતો સાથે સમગ્ર ગુજરાતના ખેડૂતો છે. હળદરના જે પણ બનાવ બન્યો છે એ બનાવની વિરોધમાં એ લોકોને ન્યાય અપાવવા માટે આવનારા દિવસોમાં માનવ અધિકાર પંચમાં પણ અમે જઈશું. આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજી ની આગેવાનીમાં સમગ્ર ગુજરાતના ખેડૂતો સાથે અમે છે અને જે પણ પોલીસ અધિકારીઓ અમાનવીય વ્યવહાર કર્યો છે એના પર કડકમાં કડક આવનારા દિવસોમાં કાયદેસરની કાર્યવાહી થાય, અમારા ખેડૂતને ન્યાય મળે એ પ્રકારના આવનારા દિવસોમાં કાર્યક્રમ આપીશું. જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન. ધન્યવાદ.